જેનું સર્જન છે એનું વિસર્જન પણ છે એ જ શીખવાથી ગણેશજીનું આગમન થાય છે. આગમન ભાવભર્યું કરવામાં આવે છે અને દસ દિવસનો ગણેશજીનો પવિત્ર તહેવાર ગણેશ ભક્તોની દરેક વિઘ્ન દૂર કરી જાય છે એમ ભક્તો દ્વારા માનવામાં આવે છે. આજ રોજ કરજણ નગર જૂના બજાર વિસ્તારમાં આવેલ જય માતાજી ગ્રૂપ દ્વારા ગણેશજીનું ડીજેના તાલ સાથે અને ભક્તોના ભાવ સાથે ભાવભર્યું વિસર્જન કરવામાં આવે છે. ભક્તો દ્વારા હાથની હથેળીમાં દીપ પ્રગટાવી આરતી ઉતારવામાં આવી. ત્યારબાદ કરજણ જૂના બજાર વિસ્તારમાં જય માતાજી ગ્રુપના શ્રીજીનું દસ દિવસ ગણેશજીની પૂજા અર્ચના કરી. ભક્તો દ્વારા આજરોજ વિસર્જન કરવામાં આવ્યું અને કરજણ પોલીસ સ્ટાફ પણ ઉપસ્થિત રહી ભક્તોને કોઈ જાનહાનિ ના થાય તેનું ધ્યાન રાખી સેફ્ટી સુરક્ષા આપવામાં આવી. તેમજ ભક્તો ડીજેના તાલ સાથે બપ્પાનું સમગ્ર જૂના બજાર વિસ્તારમાં વરઘોડોના સમગ્ર કરજણ જૂના બજાર વિસ્તારમાં કાઢી વિસર્જન કરશે અને કોઈ જાનહાનિ ના થાય તેનું ધ્યાન રાખી વિસર્જન કરશે. Bureau report Pintu Vasava, Vadodara.